નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ છ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી ઓગણચાલીસો અઠ્ઠાવન રૂપિયા, રાયડો આઠસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી અગિયારસો ઓગણસિત્તેર રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી એક હજાર પચાસ રૂપિયા, મેથી સાતસોથી નવસો પાંચ રૂપિયા, ઈસબગુલ અઢારસો ઓગણસાઠથી અઢારસો ઓગણસાઠ રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી સાતસો પંચોતેર રૂપિયા, જુવાર છસો વીસથી આઠસો ઓગણચાલીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો પચાસ રૂપિયા, તલ કાળા સત્યાવીસો દસથી અઠ્યાવીસો પાસઠ રૂપિયા, તલ સફેદ તેરસોથી સત્તરસો પાસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પાંત્રીસથી પાંચસો છવ્વીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો સત્યાવીસ રૂપિયા, મગફળી નવસો વીસથી તેરસો એકાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.